Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું એકદમ નરમ અને પોચી મુલાયમ આપણે આલુ નાન બનાવવાના છીએ, તે પણ આપણે સોડા વગર કે ઈસ્ટ વગર બનાવવાના છીએ. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ તમે ખૂબ ઝડપથી સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો જોઈ લે આપણે ફટાફટ રેસીપી. સૌપ્રથમ અહીંયા મેં એક પોળું વાસણ લીધેલું છે, તેમાં આપણે એક વાટકી જેટલો આપણે મેંદો લેવાનો છે. તમે ઘઉંનો પણ યુઝ કરી શકો છો અથવા તો અડધો મેંદો અને અથવા તો ઘઉંનો બંને મિક્સ કરીને પણ તમે લઈ શકો છો. અત્યારે આપણે બહાર જેવી જ બનાવવાની છે એટલા માટે હું એકલો મેંદો જ લઈ રહી છું. હવે તેમાં આપણે બે ચમચી જેટલી કલોંજી એડ કરવાની છે, એક ચમચી જેટલા ચીલી ફ્લેક્સ એડ કરી દઈ. સ્વાદ અનુસાર આપણે નમક એડ કરવાનું છે. પાંચ ચમચી જેટલો બેકિંગ પાવડર છે તે એડ કરી દઈએ આપણે. જો એ ન હોય તો તમે તેની જગ્યાએ ખાવાનો સોડા પણ યુઝ કરી શકો છો. હવે તેમાં આપણે બેથી ત્રણ ચમચી જેટલી કોથમીર એડ કરવાની છે અને બધું સરસ રીતે પહેલાં મિક્સ કરી દઈશું. આ કોઈ નાનને આપણે ભરવાની કે ફાટવાની બીક વગર આપણે સરસ રીતે આલુ નાન બનાવવાના છીએ. હવે તેમાં આપણે બે ચમચી જેટલું ચોખ્ખું ઘી એડ કરવાનું છે અને આપણે ત્રણથી ચાર ચમચી જેટલું દહીં એડ કરવાનું છે. અત્યારે હું બેથી ત્રણ ચમચી જેટલું લઈ રહી છું અને દહીં આપણે મોડું જ લેવાનું છે, બહુ ખાટું હોય તેવું નથી લેવાનું. હવે બધું પહેલાં સરસ રીતે મિક્સ કરી દેશું. હવે તેમાં આપણે અહીંયા મેં બે નંગ બાફેલા બટેકા લીધેલા છે અને તેને મેં આવી રીતના ગ્રેનેટ કરેલા છે, તે આપણે એડ કરી દેશું. હવે અહીંયા આપણે પાણીનો જરા પણ ઉપયોગ નથી કરવાનો અને પહેલાં બધું સરસ રીતે મિક્સ કરી દેશું. જરૂર લાગે તો આપણે તેમાં રૂમ ટેમ્પરેચર હોય તેવું દૂધ આપણે એડ કરવાનું છે. અહીંયા મેં અત્યારે અડધી વાટકી જેટલું દૂધ લીધેલું છે તે આપણે તેમાં એડ કરી દઈ. ધીમે ધીમે એડ કરતું જવાનું અને આ લોટ બાંધવાનો છે. તમે જોઈ શકો છો બધું સરસ રીતે મિક્સ થતું જાય છે અને લોટ પણ સરસ રીતે બંધાતો જાય છે.
હવે આ લોટ બંધાઈ ગયો છે. બસ આવો જ રાખવાનો છે આપણે, બહુ કઠણ નહીં અને બહુ ઢીલો પણ નહીં. હવે તેને આપણે તેલથી ગ્રીસ કરી દઈશું. હા, તમને ફરી યાદ દેવડાવી દઉં, તમને મારો વિડીયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. હવે આપણે અહીંયા કોઈ રેસ્ટ આપવાનો નથી હોતો. હવે તેમાંથી એક લુવો લેવાનો છે અને ઇઝીથી વણાઈ જશે. અહીંયા મેં મેંદાનું અટામણ લીધેલું છે. હવે તેને આપણે પાટલી ઉપર લઈને વણી લેશું. બસ આવી થિકનેસ રાખવાની છે, એકદમ ઇઝીથી વણાઈ જશે. તમે જોઈ શકો છો એકદમ સરસ મજાની વણાઈ ગઈ છે. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. તમે અત્યારે બધી વણીને પણ રાખી શકો છો. હવે અહીંયા મેં એક લોઢી મૂકેલી છે, જે રોટલી કરવાની હોય તે જ રેગ્યુલર લોઢી લીધેલી છે. હવે તેમાં આપણે તેને શેકી લેવાની છે. અને આજની આ રેસીપી કેવી લાગી તે પણ તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. હવે બંને બાજુ સરસ રીતે આપણે શેકી લેશું. એકદમ ઇઝીથી ફૂલાઈ જશે, તમે જોઈ શકો છો. આ નાનને આપણે એકથી બે કલાક સુધી એકદમ સોફ્ટ જ રહેશે. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. તેવી રીતે બધી નાનને આપણે શેકી લેવાની છે. હવે આપણે એક નાનો એવો તડકો લગાવવાનો છે. એક વઘારિયામાં આપણે એક ચમચી જેટલું બટર એડ કરવાનું છે. હવે તેમાં આપણે લસણની પેસ્ટ એડ કરવાની છે. દોઢ ચમચી જેવી આપણે લેવાની છે. લસણને આપણે સરસ રીતે સાંતળી લેવાનું છે. હવે તેમાં આપણે એક ચમચી જેટલી કોથમીર એડ કરી દઈ અને ગેસ આપણે બંધ કરી દઈશું. હવે જે તૈયાર કરેલી નાન છે તેના ઉપર આપણે બ્રશથી ગ્રીસ કરી દેવાની છે. એકદમ ગાર્લિક નાન તૈયાર થશે.
હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં જ લઈ લેશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાની નાન તૈયાર થઈ ગઈ છે. હોટલમાં હોટલ કરતાં પણ સરસ મજાની એકદમ પોચી મુલાયમ આલુ નાન તૈયાર થઈ ગઈ છે અને ઘરે પણ ઇઝીથી બની જશે. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.